વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારલી ચિત્રકલા બાબતે ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, તો એની અંદર શું શું માહિતી હોય છે મહત્વની એ ચાલો જાણીએ. તો વિદ્યાર્થી મિત્રો, વારલી ચિત્રકલા છે તો એની અંદર વારલીનો મતલબ શું થાય છે? તો કે વારલીનો મતલબ થાય છે ખેતરનો ખેડનાર. હવે આ કયા કયા વિસ્તારની અંદર છે ઉદ્ભવ થયેલી છે? તો વિદ્યાર્થી મિત્રો, ડાંગ, મહારાષ્ટ્ર, દાદરા અને નગર હવેલી ખાતે છે આનો ઉદ્ભવ જોવા મળે છે. મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ આકારના આની અંદર ચિત્રો બનાવવામાં આવે છે, જેની અંદર ગોળ હોય છે, ત્રિકોણ હોય છે અને ચોરસ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આની અંદર કયા રંગો વપરાય એવું પૂછ્યું હોય તો માત્ર બે રંગ આવે છે, કે જે ગેરુ રંગ આવે છે, કે જે આપણે ચિરોડીની અંદર જે આપણે વાપરીએ છીએ, જે પાછળ કેનવાસ આવે છે, એ ગેરુ રંગ અને સફેદ રંગ છે એ આવે છે. હવે આની અંદર પ્રથમ ચિત્ર છે એ લોકો કયું દોરે છે? તો વિદ્યાર્થી મિત્રો, નાગ દેવતાનું ચિત્ર છે એ દોરે છે. એવી જ રીતના આ ક્યારે દોરે છે? તો કે નાગપંચમીના દિવસે છે એ દોરવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, આને પચવીની ચિત્રકળા પણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવીને આવી માહિતી છે જાણવા માટે અત્યારે જ આપણા સોશિયલ મીડિયાને ફોલો કરો.